તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ, તમારા નિર્ણયનો અવાજ.
લાકડમાળ ગામે વહીવટી તંત્ર દ્વારા ગરીબ આદિવાસીઓની બાપ દાદા વખતની જમીન પર કબજાવાળી જગ્યામાં અંદાજિત એકસો સિત્તેર કલમો અને ઉભો પાક વાલ,ચણા,અડદ પર GCB ફેરવી અને આદિવાસી સમાજ સાથે અન્યાય કરવામાં આવ્યો છે. ફક્ત આ જ જગ્યામાં દબાણ છે કે અન્ય નગરપાલિકા વિસ્તારમાં બીજી જગ્યાએ પણ દબાણ છે? ફક્ત અને ફક્ત આદિવાસી સમાજના લોકોની કબજાવાળી જગ્યા હોય એટલે અમારા લોકોને હેરાન કરવાની વાત કરે એ અમને મંજૂર નથી. વિકાસના નામે અમારા લોકો પર આશરે બાવીસ વર્ષ અગાઉ રોપેલી કલમો કાપી નાખવામાં આવી. ફક્ત અમારા આદિવાસી સમાજના લોકોની કલમો કાપી નાખી એટલે મને લાગે છે કે આ જંગલમાં નથી ગણાતું હશે. મારી વહીવટી તંત્રને એ પણ નમ્ર વિનંતી છે કે ધરમપુર નગરપાલિકા વિસ્તારમાં પણ ઘણા બધા દબાણો છે, તો હવે પછી એ દબાણો પણ હટાવવાની કાર્યવાહી કરે એવી અપેક્ષા.
પેલા અમારું કાગળિયા જોવો એમ. અમારા કાગળિયા જોવો ની પેલા.
આદિવાસી સમાજ પર થયેલા અન્યાયની સાથે હું આદિવાસી અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ.
લાવતા છે. અમારી જગ્યા બાપ દાદાની અમારી જમીનમાં આવું કરે. આટલી કલમ દેખાય કે નહીં? અમારે બી અમારી બી જમીન કે નહીં? અમારા બી પોયરા કે નહીં? આટલું નહીં અવાજ પડે તમને? તમારા પોયરા નહીં મળે? મારી મમ્મી.
આની આ અહીંયાથી આવે.
તમારી તમારી જે રજૂઆત હતી,
તમારું ગામ છે એટલે તમને બધું જ મગજમાં હોય કે આ આટલી જમીન છે, આ ઝાડવા
તમને ના ખબર હોય ને એમ.
તમને થોડી ખબર હોય કે ક્યાં શું છે. તમે જે રજૂઆત કરી એ હવે તપાસ તો કરવી પડે. તમે જે કહો છો કે સાહેબને જોવું તો પડે ને કે ભાઈ તમે કહો છો એ સાચું છે, તો એનો કોઈ આગળ થાય કામ.
હા હા, તમે કીધું કે આ બાજુ ઘણી જગ્યા છે, તો કેટલી જગ્યા છે અમારે પણ જોવી પડે ને, કેટલી બિલ્ડિંગ છે, કઈ રીતના એવું છે કે નહીં. તમે ખાલી અમને કહીને જતા રહો, ચેમ્બરમાં બેઠો તો તે દિવસે, બરાબર? તમે કહીને જતા રહો, બધી જગ્યા છે. મારે એકવાર રિપોર્ટ મંગાવતા પહેલા એકવાર જોવું તો પડે ને કે કેટલી જગ્યા છે.
હમ.
કરવા માટે હું કાપવાનું એવું બધું લઈને આવ્યો. તમે કીધું કે આવીને જો, તો અમે આવીને જોતા છે કેટલા ઝાડ છે.
હા, તો એટલે જ ને અમે બી, પણ અમને તો જાણ તો રહેવા જોઈએ કે તમે આવ્યા તો અમને ખબર તો રહેવા જોઈએ ને.
તમારે જ જરાક ગરીબ લોકોને વિચારો.
જો બેન, એક સા- સાદી સિમ્પલ વાત કહું, ખાતાની જમીન હોય ને તો તમને જાણ કરવાની થાય, સરકારી જમીનમાં તમને જાણ કરવાની નહીં થાય.
હા, પણ અમારે બાપ દાદાથી ખેડતા આવેલા છે.
અરે બધી વાત વાત તમારી બધી વાત બરાબર.
હા,
આમાં કોને લખું? સરકારની માલિકી મારી હોય, બરાબર? હું પોતાને પોતાની નોટિસ આપું કે હું જમીનમાં આપવા જાઉં
પણ તો જરાક બી તો જાણ, સરપંચને બી જાણ કરો ને.
નહીં, એવું ના હોય.
આ સરપંચે અમને કહેવા જોઈએ ને કે આવવાના છે.
સાહેબે મને હમણાં બોલાવે તો હું તમને કેવી રીતે કહી શકવાનું?
હા તો હા તો એટલે તો તમારે બી જરાક જાણવા પડે એમ.
સારું, પણ તો આગળ ના સાંભળ, હવે બાપ
એમ નહીં, જો કાકા,
હા, ચૂપ રહો.
દાદાથી જે આવી કેવી રીતના લીધેલી
હું તમને કીધું ને, હું ધારો કે હું લખી આપેલો, તમે સંપૂર્ણ જવાબદારી લઈ લો. પહેલા બી પંચાયત કે મેં કોઈ બી વસ્તુ પર મારે લખાણ હોય કે કોઈ બી, તો મને કે મારા પહેલા એ અપાઈ ગયેલી છે. તમે પહેલા જ કીધું, હું કોઈ બી વસ્તુ પર સાહેબે બોલાય, અમે આવીને ઉભી રહ્યા. સરપંચ તરીકે અમારે આવવાની જવાબદારી રહે.
હા, તો તેવા અમે બી અમે બી જાણવું ને
હા
ધારો કે હું અમે શું
એમ.
બેન, બેન મારી વાત સાંભળો.
વિરોધ કર્યો અમે તમારો?
તમે તે દિવસે એવું કીધેલું હતું કે કેટલા ઝાડવા છે આવીને જોઈ જાઓ, તો અમે લોકો જોતા છે.
હા, તો ઝાડવા તમે જોઈ જાઓ એમ, પણ તમે આવ્યા તો અમારે આબુ જ, અમે ખેતરમાં રહીએ.
હા તો જોતા છે, પણ ક્યાં છે અત્યારે તમારી ખેતી નથી ને ક્યાં બગાડે છે?
આખી જુવાર છે, બધી કલમ છે, અમે કાપી કાઢી જુવાર જાય ને હારું.
આગળ બધું છે જ ને.
પણ ક્યાં અમે લોકો દાંતરડા લઈને આવ્યા છે તમારે કલમ કાપીએ છે?
નહીં.
નહીં, પણ અમે બી જો-
આવું
એવું નહીં રે ને.
તમે આવ્યા તમારે તો અહીંયા આવીને જવા તો પડે જ કે નહીં?
આવું આવું સાહેબ, હવે ખાલી હવે બાપ દાદાથી તો કેટલું જ અમે માંગણી માંગીએ, બસ અમને બીજું કંઈ જોઈતું
હે,
અમે
કોઈ જોઈએ
નહીં.
આજે
નહીં અમને.
હમ
ખાલી ઝાડ કેટલા છે એ જોવા આવ્યા છે, તમે જોઈને જતા રહેશો, બરાબર છે?
હા, એટલે હા, તો કેવું હોય, પણ તમે આવ્યા તો અમારે તો આવવાની ફરજ જાત રહી કે નહીં?
નહીં નહીં, હવે હવે તમારી રીતે તો કરવું જ પડે.
હા, તમારે રીતે તમે આવ્યા, અમારે રીતે અમારે આવવા
અમે અમે આપણે બી જાણીએ
હા કઈ વાંધો નહીં, તમારે અહીંયા રહેવું હોય તો રહો, ઘરે જઈ સાંજે જમવું હોય તો જમો, કઈ વાંધો નહીં.
પડે. હા હા, તો એવું.
અમે કોઈ દાંતરડા લઈને નથી આવ્યા, બરાબર છે?
હા, તો અમે બી કોઈ કઈ કઈ નહીં કહેવાના, પણ અમે તમે આવ્યા એટલે અમારે આવવું પડ્યું એમ કે શું કરવા આવ્યા, અમારે બી તો જાણવું પડે કે નહીં?
હા તમે જ અમને કહીને ગયા હતા કે ભાઈ કેટલા ઝાડ છે આવીને જોઈ જાઓ.
હા, તો એટલે તમે આવ્યા જોવા તો અમે બી સાથે રહીએ એમ.
બધા ઝાડ. હા તો બસ, તો અમે નિશાન નક્કી કરી લઈએ, પછી અમે ઝાડ ગણી લઈશું, બરાબર?
હા હા હા, તો એવું ગણી લેજો.
બાકી તમારે ઊભા રહેવું હોય તો ઊભા રહો, જવું હોય તો જઈ શકો છો. અમે કોઈ આજે કશું જ લઈને આવ્યા નથી, બરાબર છે?
નહીં, પણ અમારે જાણવું તો પડે જ કે નહીં, એટલે રહેવું તો પડે જ કે નહીં?
હા કઈ વાંધો નહીં, એ તો તમારી પોતાની મરજીની વાત છે,
હા હા, તે
અમારી ફરજ છે એટલે આવા જ પડે અમારે તો અહીંયા.
હું ક્યાં તમને મોકલી આપું છું? હા પણ મેં તમને ક્યાં મોકલી આપ્યા?
એટલે અમે આ બાજુ જ ખેતરમાં જ હતા એટલે અમારે આવ્યા આવવા
અમારે ખેતરમાં આ બાજુ
હા
પડ્યું એમ.
ખેતર જ કે નહીં?
કઈ વાંધો નહીં, મેં તમને મોકલી જ નથી આપ્યું. હું તમને ક્યારનું એ જ કહું છું. મેં ક્યાં કીધું? મેં એવું કીધું જ નથી તમે જતા રહો. મેં તો તમને કીધું.
હા, તો તમે બી નહીં કીધું ને અમે બી નહીં કહીએ, પણ શું કરવા આવ્યા તે તો અમે પૂછીએ એમ.
હા બસ તો.
સરકારી કપો છે આ એ લોકોએ. હા, અહીંથી જોઈએ તો લે લે નહીં, સીધો સીધાઈમાં એમ કઈ નહીં. આ પાછો જ જ્યાં સ્કૂલ બનાવે ત્યાં એમ.
જે જે હોય તે પછી અમને પેલી સાઈડ થોડુંક આપો એમ, બસ અમે રાજી.
હા, આટલો જ એ ખાલી ફોટો જ છે અમારો.
ખોટો જ છે.
અમારે બીજું કઈ જોઈએ નહીં.
બધી લોકો કરતા છે ને અમને બાપ દાદાથી ગામ લોકોએ સહકારને એકથી આપેલી છે.
બહુ દુનિયાવાળા
અમે કઈ અમને આમ થોડા ગુસ્સી ગયેલા.
અમે લોકો ક્યાં પણ અત્યારે દૂર કરવા માટે આવી ગયા છે? હું તમને એ જ કહું છું. તમે કીધું કે તમે કીધું કેટલા ઝાડવા છે આવીને જોઈ જાઓ.
હા, તો એટલે
અમે લોકો હદ નિશાનમાં જેટલા ઝાડવા હોય એટલા ગણીને જતા રહેશું.
હા, તો તે પણ અમારે જ્યાં આવ્યા, તમે આવ્યા તો અમે આવ્યા.
તો કઈ વાત
બહુ આગળ હું કે બધા રોકજો કાની.
ઈલેની હોડી જાગા.
બરાબર જ ને. આમો બી કઈ ને આપજો એ હોડા નહીં
બધા જ કરી, બધા જ લોકો કરી ખાતા.
તો તીસા જ પણ એટલે અમને જાણવું ના પડે.
કોઈ બી માણસ હોય તો ભલે ધારો કે મારા ફરજ છે, તમે મારા હાથે તમે મારે ખાલી હેરી આવે તો મારા
હા, તો એટલે
એને બધા તમારા સરપંચ તરીકે જરાક સફેલા તો ખરા
માલા બી આ- આતા ધારો કે માલા સાહેબ ને આતા ફોન કરતા માતા માલા તો જ પડે કાને.
તો મય સાહેબ લાખા
સાહેબ ધારો કે આખો આવા ધારો કે બધા લાખે તો માલા આખા બી નહીં.
હા, તો તીસા તો ખરા જ.
તમે બી જરાક જોઈએ તો ગામ પર
મિત્ર, તમારા સરપંચમાં કોઈ વાત નથી. મેં પંદર મિનિટ પહેલા જ કીધું છે કે હું આવું.
એનો વાંક નહીં.
એવું નહીં સર, સાંભળો, અમે જે દિવસે જ્યારે ત્યાં આવેલા હતા ને એ દિવસે સરપંચ આવવાનો ઉભો તો રહેવાય ને.
અને સરકારનો વિરોધ કરી છે તમારે જે તમે
હા, આદી દેવા પડે કાંઈ નહીં ને. હા.
ધારો કે હું સરપંચ તરીકે કે તમારા ઘરના સરપંચ તમે વિરોધ ઉઠાવી શકો કે સરપંચ તમે ધારો કે એક વસ્તુ તમે કોઈ બી વસ્તુ પર ડાયરેક્ટ આવેદન આપવા સરકારના વિરોધ હું કેવી કરી શકું?
ઊભું રહેવાનું.
તમારા ઘરના કોઈ બી ગવર્મેન્ટ નોકરી કરશે એમને ખાલી ઊભી રાખો છો, કોઈ બી ઊભી રહી શકે. અમે સરકારના અત્યારે બધા અમે કોઈ હું મારા તરફથી કંઈ લખી આપેલું તો મને તમે સાબિત કરી આપો, હું તમને અમારા જ નામ લખી આપું બધા. અમે બોલો, હું લખી આપેલો હોય તો હું હું એક વસ્તુ છે ને, કોઈના પેટ પર લાત ક્યારે બી નહીં મારા, તમને સામેથી કહી દઉં, મને સાબિત કરી આપજો આખા ગામમાં ક્યારે બી મારા બે વર્ષના કાર્યક્રમમાં આમાં અડધો કલાક પહેલા ગયો ને આખો હિસાબ બતાવી દે પંચાયત, મારે કોઈને ગળા પર પગ નહીં મૂકવો.
અમે
તમે પણ ખોટી રીતે આક્ષેપ કરો ને એવું આક્ષેપ નહીં કરું.
અમે આવું તને પર એક્સેપ્ટ નહીં લગાવીએ.
તમે જે આ તમારો છોકરો છે ને એ ગલત વસ્તુ છે, એ વસ્તુ પર એક્સેપ્ટ નહીં કરું હું. મારે મેં તમને સાફ કહી દઉં, તમારે જે કાગળ તમે જોઈ લો, મારે કઈ સાઈન તો બતાવી દેજો. નામ પર ચડી ગયેલું નકલ પર નામ પર તમે તો જોયું તો ખરું, તો તમે મારા પર આક્ષેપ લગાવવાનો શું ફાયદો? ચાલો, ત્રણ વર્ષ પહેલા નામ પર ચડી ગયેલી છે, આ તો પહેલાથી જ આ ચાલુ
તુવર થોડા લગાવા તો ખાલી તું હારે ઉભા રહો લીસામાં આખા.
બાકી અમે ક્યારે
તુલા થોડા
અમારે અમારે ધારો કે અમારે સાહેબ આવે તો આવવાના જ કે નહીં.
અરે તુલા થોડા આમાં આખા કાંઈ દબાણી થોડી કરી, પણ આમને હારે ઉભા રહો લઈસા.
અરે ગમે ત્યાં વિરોધ નહીં કરાય અમારાથી.
અમે વિરોધ ક્યાં કરેલો? અમે દરખાસ્ત કરેલી એ દિવસે.
તમે દિવસે આવેદન આપેલું હતું તમે કે
આમ થોડા આખા તુલા દબાણી થોડા.
સરપંચને વિરોધ કરાવે, સરપંચ થોડો વિરોધ કરવાનો હોય.
અરે તુલા નહીં આખા ઈસા, તું તો ઊંધા ને કાંઈ બોલો હો.
થોડા વિરોધ કરેલા આખા તો ખાલી ઉભા રહેલા આખા હોડન છે.
અભય नको બોલે, અભય અભય.
નહીં, રામુ કાકા જો હું તમને પહેલે બી કીધું હતું, હું
તુલા આખા
જોવા આવ્યા હતા.
છે ને, છે ને, પણ સરકાર બી ખોટું બોલેલી છે કે અહીંયા જગ્યા છે.
બરાબર હા તો ગણીએ ને, ગણીએ ને, પણ પણ ગણીએ ગણીએ ને ગણીએ ને, ગણીએ ને અમે
બરાબર છે સાહેબ,
જો તમારી રજૂઆત હોય તો એ જોવી તો પડે ને.
પણ આ સાહેબ લોકો આવ્યા, મેં પૂછ્યું સાહેબ શું કરવા આવ્યા?
બરાબર, તમે
આવું તો અમારે પૂછવા પડે કે નહીં સાહેબ?
બધાને શાંત કરાવો.
તમારી રજૂઆત છે કે સાહેબ તમે આટલું છોડી દો એવી વાત છે ને?
હા,
તો એ જોવું તો પડે ને.
જોવું તો પડે જ.
તમે એવું કીધું કે આ બાજુ થાય એમ છે, તો એ બાજુ જોવું તો પડે ને.
કે સરકારે એક વખત હાથ પકડ્યો
આ બહુ જગ્યાએ
જે હોય તે અમને પહેલા ફાઇનલ કરી દો કે આ આની પેલી બાજુ છોડી દો, આ બાજુ તમારે બનાવી બે શક બનાવો, મને કયા તકલીફ છે? અમે પહેલા બે જ કીધું.
નક્કી કરવાવાળા સત્તાધિકારી હું છું જ નહીં.
ના ના, પણ તમારો સપોર્ટ તો કરો કે નહીં?
મારું એટલું બધું ચાલતું હતું, તમારે શું જોવાનું હતું?
હા, ફોટો ફોટો
ખાલી આ
રસ્તા બી નહીં દે, કમ્પાઉન્ડ કરને તો રસ્તા બી નહીં.
અમને એમને નહીં ખબર પડે, ખબર પડશે કે આટલી જમીન છે, જોવું તો પડે.
અમને એમને નહીં ખબર પડે. અમારે હાથ નિશાન પછી ખબર પડે કે આટલી જમીન છે, એમ આટલા ઝાડ છે અને આટલા ક્યારડા છે એમ કરીને. એના વગર હવામાં તો મને ના ખબર પડે ને, સમજો વાત?
હવે જોઈ જાઓ એમ, તમે આવ્યા તો તમે બી જોઈ જાઓ.
કઈ વાંધો.
હા.
કેમ કે સરકારે આમ બી ખાલી જગ્યા બતાવેલી છે, કઈ ઝાડ નહીં મળે, કઈ ખેતી નહીં મળે. તો તમે જોઈ લ્યો કે કેટલી ખેતી છે ને કેટલા ઝાડવા છે, નજર સમક્ષ છે, કેટલા કાજુ છે, કેટલા શાક છે, કેટલા નીલગાર છે, કેટલા બંગાળી છે.
થોડી જાગા પેલી લે તો
પછી આમાં તો આખું કઈ અટકાવવા કહેતા નહીં મળે, બરાબર. સ્કૂલ જ બનવાની છે તો કોઈ જ
પણ હા કે ત્યાં સુધી બધી.
અરે પણ તમારે બધું ઉડાડી દીધું ને બનાવવાનું ચાલુ કરી દીધું. તમે એમ કહો છો કે આટલી જગ્યા આટલી જગ્યા જોતા છે.
અમારી સત્તા નહીં મળે સરકારી સીટ પર.
નહીં નહીં, પણ આ તમારે અટકાવી
તારે અટકાવાય તો ખરો ને, તારે અટકાવાય તો ખરા ને.
ઠરાવ કાઢીને જણાવેલ બી નહીં છે.
નવ વાગે તો ફોન આને લેની ખાંગા.
નવ વાગે હતા, નવ વાગે.
હા તો નવ વાગે પહેલે તો આના જ નહીં આતા મેં અટકાવાય ને. ચોર એટલે પોળી જહાજ.
આતા તો અટકાવી શકાય.
એ લોકો આપણે શાંતિથી વાત ને આપણે આપણે મારવાની વાત કરે, બરાબર? આપણને કઈ નોટિસ આપે ને એ જગ્યા છે સરકાર છે, મામલતદાર સાહેબને.
પણ તમે બે શબ્દ બે શબ્દ અટકાવી તો શકે ને.
મારવાની વાત કરી દીધી અમને.
કોને મારવાની?
કોણે મારવાની વાત કરી? કોણે મારવાની વાત કરી?
જી, શું નામ છે તમારું?
મારું નામ મધુભાઈ માંડાભાઈ બિરારી.
મધુભાઈ, તમારા ગામની અંદર આજે જે ઘટના બની છે અને જે જમીનમાંથી કલમો કાપી નાખવામાં આવી છે, આ જમીન કોની છે અને કેટલા સમયથી આ લોકો ખેતી કરે છે?
હા, હવે એ લોકોથી ચાર પેઢીથી એ લોકો ખેતી કરે છે આ લોકો ને. એ લોકો મામલતદારે એ લોકોને આવ્યા એટલે કોઈ જાણ પણ કરી નથી, નથી તલાટીએ કરી, નથી સરપંચે કરી. ડાયરેક્ટ બીસીપી લાવીને એ લોકોએ તો કલમ જ ઉખેડવામાં આવી. ગામ લોકોને બી કોઈને ગયેલું નહીં.
આ લોકો જે જમીન છે એ જમીનનો મહેસૂલ ભરે છે કોઈ જગ્યાએ?
હા, બધું ને આગળ ભરતા તમે એક સાલી. આ તો અમારે કારોબારી અધ્યક્ષ રાજુભાઈ બહેનો ને સરપંચ ત્યારથી એણે ગદ્દારી કરી, એક સાલી ભરવાનું બી બંધ કરી દીધું. હા, બાકી દર વર્ષે ભરતા હતા, પણ આ રાજુભાઈએ ગદ્દારી કરેલી તે વખત.
કેટલા વર્ષથી નથી ભરતા?
હા, દસ વર્ષ.
શીર પડતરની જમીન છે?
હા.
હવે શું માંગ છે તમારી?
હવે હું એ લોકોને બાપ દાદાથી લડતા છે એટલે એ લોકોને મળવું જોઈએ એમ.
આજે શું ઘટના બની?
मला हाने G C B खन जावलं आम्हाला जेम का आमना कागळ येता होती उभा राहायचा तर आम्हाला धरी લીધા, મને બોચીમાં ધરી લીધા.
કોણે ધરી લીધા?
લેડીઝ होती, લેડીઝ બેન होती પી સાહેબ, તે બોચીમાં પકડીને અમે કહે કે અહીંયા જરાક અમારે કાગળ જોઈ લેવો પછી તમે નિરાણ કરો, તો બી અમે પેલી માયનીને મારે ગળામાં પકડી લીધી.
અમને મને બી ચાર જણીએ પકડેલું.
ચાર જણીએ પકડ્યું તો મને શ્વાસ નહીં લેવાતું હતું. જેમે તેમે શ્વાસ લેતા લેતા અમારે બેન આવી દોડતી ને મારી પોરી આવી ત્યારે છોડાવી મને.
આવું થોડું કઈ અમે ગરીબ છે એટલે અમને કઈ એટલું જ નહીં કે અમારી આટલી કલમ હતી, આટલી ત્યાંથી ઉસેરી હમણાં ચાલુ થઈ ગઈ ને કાપી નાખી.
હા, ઉસેરી.
અમારે કઈ જરા કાગળિયા તો પણ જોવા તો પડે કે નહીં?
આટલો બધો બાજરો લાગતો જોવા પડે કે નહીં?
કેટલા વર્ષથી તમે ત્યાં ખેતી કરો છો?
ઘણા વર્ષ થઈ ગયેલા છે.
અમારે બાપ દાદાની.
અમે તો અભણ છે એટલે બધું જ યાદ નહીં રહે એમ.
હા
અભણ અંગૂઠા છાપ વાળા છે.
સાત બારમાં નામો છે તમારા?
હા,
હા
સાત બારમાં નામો છે?
છે છે
છે છે અમે અભણ છે એટલે અમને બધું યાદ નહીં રહે એમ.
યાદ નહીં રે.
એટલે અમને કઈ બી નિર્ણય તો આપવા પડે કે નહીં? અમારી કલમ કઈ પાઇપ ખોલ નાખ્યું, બધું જ નુકસાન કર્યું કે નહીં?
આગળ આવેલા હતા કે આજે આજે અચાનક એ લોકો આવીને?
આ અચાનક
આવેલા તે દિવસે આવ્યા ત્યારે હું કે અમે ઝાડવા ગણવા આવ્યા, તો મેં એવું કીધું કે સાહેબ ઝાડવા ગણવા આવ્યા તો અમને જરા કેવો ને કેટલાક ઝાડ છે એમ.
કેવો નહીં એમ કેટલા ઝાડ છે,
તમે તો આવીને કાપવા જ માંડ્યા તો તેના અમને તો બતાવો એમ.
તો અમને કહે કે ઝાડવા માપીને જતા રહ્યા, પણ અમને કઈ કઈ જણાવ્યું નહીં. અમને કહે કે આ ખાડાને ખાડાને કઈ લાગા વળગર નહીં મળે એમ કે, તો ખાડાને લાગા વળગર કેમ ખેતેથી કરી ગયા ને અમારે આટલી બધી એ કરી.
તો અમે આવું બીજું ને અમારી જગ્યા બાપ દાદાથી છે એટલી તમને આપો ને.
હા હા, બાપ દાદાથી છે
મામલતદાર કે હા અમે કે કે મામલતદારે થોડું અમને કીધેલું, કે સાહેબ કહે કે તમને મામલતદારે જણાવેલું, ને અમને તો કઈ જણાવેલું નહીં.
કીધેલું, મામલતદારે જણાવેલું છે એમ.
તલાટી એ નહીં જણાવ્યું, કોઈએ જણાવેલું નહીં.
તલાટી એની મામલતદાર કોઈ બી નહીં જણાવેલું મળે.
આવીને કલમ જ કાપવા માંડ્યા.
કાપવા માંડી ગયા
અમને તો ખબર બી નહીં પડે. GCB આવી ત્યારે ખબર પડી, ત્યારે અમે તો ખેતરમાં કાદવવાળા હાથ લઈને દોડતા ગયા કે કેમ આવ્યા એમ.
ત્યારે ખબર પડી.
ત્યારે તો આવીને કાપવા જ લાગ્યા કલમ. અમે તો કોયરા કોયરા કેવા જ ના છે, તેવી જ કલમ તો ઉતારવા પડે કે નહીં? અમે આટલું વિનંતી કર્યું કે જરાક વાર ઉભો રહેવો.
હવે શું માંગ છે તમારી?
અમારે શું માંગ? અમે નિર્ણય જોઈએ એમ.
અમારી હા, અમારે જોઈએ, બાપ દાદાથી પણ જોઈએ.
અમારી અમારી જગ્યા છે તે અમને જોઈએ, અમારી કલમ છે તે બી અમને જોઈએ, કાપી તે બી જોઈએ અમને.
હા, અમારે બધું જોઈએ.
બધે સરકાર સહકાર આપે ને અમને કેમ કાઢી નાખે?
થોડી ઘણી તો
લાકડમાળમાં કઈ જ નહીં કે આટલું તમને સરકાર આપે છે નહીં.
સરપંચ પાછો કેવો બોલી ગઈ કે કે અમે નહીં વેચી ખાધેલી એમ,
સરપંચ તો આજે તો સરપંચ આવેલો જ નહીં આજે તો. અમે અમને અહીંયા નાના પોંઢામાં લાવ્યા, અમે કે અમને ધરમપુર લઈ જાય ને અમારું ધરમપુર લાગે, અમને નાના પોંઢામાં કેમ લાવ્યા?
અમે નહીં ધરમ પર લઈ
ધરમપુર જ લાગે કે નહીં?
નજીક લાગે એમ કે એમ કે નાના પોના નજીક લાગે.
નાના પોંઢામાં પાછા લઈ જવા છે એટલે જ
અને પછી ત્યાં કામ પૂરું થઈ ગયું એટલે તરત પીએ સાહેબ આવ્યો ને કીધું કે ચાલો એમ કે હવે તમારે ઘરે ગાડીમાં બેસી જાઓ કે
એટલે પાછા લેવા આવ્યા, ચાલો એમ કે હવે ગાડીમાં બેસી જાઓ એમ કે ચાલો લઈ જાય. કે અમારું બી આવે તો અમે જઈએ કે નહીં, આમાં થોડા જવાનું.
અમે જઈએ કે અમથા થોડા જઈએ.
જય આદિવાસી જોહર. ધરમપુર તાલુકાના લાકડમાળ ગામના આદિવાસી સમાજના જે અમારા લોકો છે, એમની બાપ દાદા વખતની જમીન છેલ્લા ચાર પેઢીથી એ લોકો ત્યાં કબજો છે. ત્યાં એકસો સિત્તેરથી વધારે કલમ વહીવટી તંત્ર દ્વારા કાપી નાખવામાં આવી છે. ઉભો પાક હતો, અડદ હતી, વાલ હતો, ચણો હતો, એના પર પણ GCB ફરાવી દેવામાં આવ્યું છે. અમારે વહીવટી તંત્રને મારે એ જ પૂછવું છે, શું ફક્ત આદિવાસી સમાજના લોકો છે ત્યાં જ તમને દબાણ દેખાય છે? ધરમપુર નગરપાલિકામાં આટલું દબાણ છે તે તમે હટાવી નથી શકતા, કારણ કે ત્યાં મોટો વર્ગ રહેશે અને અહીંયા અમારો ગરીબ આદિવાસી રહેશે. એટલે તમે લોકો અમારા પર જે જો હુકમી કરો છો તે બિલકુલ અમને સ્વીકાર્ય નથી. આગામી દિવસોમાં એમના વિરુદ્ધમાં અમે આંદોલન કરીશું.
વહીવટી તંત્ર દ્વારા જે ડિમોલેશન કરવામાં આવ્યું છે ત્યાં શું બનાવવાની વાત કરી રહ્યા છે?
જે કદાચ સ્કૂલ માટેની કંઈક વાત માહિતી છે અમને, પરંતુ મને નથી લાગતું કે સ્કૂલ છે. જે સ્કૂલની વાત છે એ તો ત્યાં બાજુમાં પણ જગ્યા છે અને ગામના લોકોએ કીધું જ છે કે ત્યાં ખાલી જગ્યા છે ત્યાં બનાવો, પણ ફક્ત ને ફક્ત આ જે કબજાવાળી જગ્યા છે એના પર જ GCB ફરાવવાનું કેટલું યોગ્ય? શું સરકાર જ્યારે વધુ વૃક્ષો વાવવાની વાત કરે છે તો આ કેરીના ઝાડો વૃક્ષોમાં નથી આવતા? મને લાગે છે કે એ આદિવાસી સમાજના લોકો છે એટલે એમને આ રીતના હેરાન કરવામાં આવે છે.
કેટલા વૃક્ષો કાપી નાખવામાં આવ્યા?
એકસો સિત્તેરથી વધારે કલમ કાપી નાખવામાં આવી છે.
હવે એકસો સિત્તેરથી વધારે કલમો કાપી નાખવામાં આવી, તો તે બાબતે હવે આગળ તમે શું કાર્યવાહી કરશો?
અમે તમામ લોકો સાથે બેસીને એના આગળ શું કરવાનું, એનું નિરાકરણ કઈ રીતના આવશે અને આ લો અમારા લોકોને ન્યાય કઈ રીતના મળે એ દિશામાં વિચારીશું અને આગામી દિવસોમાં આ જ લોકો સાથે જ્વલંત કાર્યક્રમ આપવો પડે તો એની પણ અમે તૈયારી રાખીશું.
ભાઈ, શું કહેશો, આજે જે ઘટના બની છે, કેટલું નુકસાન થયું છે અને શું કહેવા માંગો છો?
આજ રોજ જ્યારે વલસાડ જિલ્લા ધરમપુર તાલુકાનો જે લાકડ ગામ ખાતે જે દોઢસોથી વધુ જે કલમોનું જે મામલતદાર કચેરી વહીવટી દ્વારા જે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે, એ ખરેખર આદિવાસી સમાજ માટે બહુ નીચ કક્ષાનું કામ જે તે સરકાર કરી રહી છે. કારણ કે આના અગાઉ પણ કપરાડા તાલુકાની અંદર લીખવડ ગામની અંદર પણ એ જ રીતે ચાર પેઢીથી જે ખેડૂત ત્યાં ખેતી કરતો હતો અને એ જ રીતે સોથી વધુ કલમો હતી અને એ પણ ડિમોલેશન કરવામાં આવી હતી. ત્યારે આદિવાસી સમાજ ભેગા થઈને જ્યારે આંદોલન કર્યું ત્યારે ફરીથી મહિના પછી પાછી કલમો ત્યાં લાવીને એ કરવામાં આવી છે. તો આ જે લાકડમાળમાં જે ઘટના બની એના એના સાથે ઘણી અન્ય લોકોને પણ એવી વાતો મળી રહી છે કે બાપ દાદાથી જમીન કરતા આવેલા ત્યાં નોટિસો સરકાર દ્વારા આપવામાં આવી આવી રહી છે. તો સરકારને હવે આવનારા દિવસોમાં બધા આદિ આદિવાસી સંગઠનો આગેવાનો મળીને આયોજન કરીશું, ઉગ્ર આંદોલન કરીશું કે તમામ આદિવાસી સમાજને જે પણ સરકારી કચેરી દ્વારા જે નોટિસો મળી છે એ નોટિસ તાત્કાલિક રદ કરે, નહીંતર આવનારા દિવસોમાં અમે તમામ ડિપાર્ટમેન્ટ માટે પણ અમે જે તે વિભાગની કચેરીને ઘેરાવો લેવા માટે તમામ હાજર રહીશું.